જે કેવળપુરી બાપુનો મઠ બનાસ નદીના કાંઠે સ્થાપિત છે, એનો ઇતિહાસ આ રીતે છે. પોતે પંજાબમાં બુંદીકોટાથી આ ગુજરાતની અંદર ઓગડનાથ મહારાજ તપસ્યા કરતા હતા, ત્યાં આવી પોતાના શિષ્ય બની અને આશીર્વાદ લઈ સિદ્ધપુરની અંદર સરસ્વતી નદીના કિનારે પોતે વર્ષો સુધી તપસ્યા કરી અને તપસ્યા કરી અને પાછા પોતે ઓગડનાથનો આશીર્વાદ લઈ અને બનાસ નદીના કાંઠે પોતાનો ધૂણો રખાવી અને ત્યાં મઠની સ્થાપના કરી. આ દરમિયાન ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકરે આવી અને બાપુના આશીર્વાદ લઈ અને તે મઠનું નિર્માણ કર્યું હતું. આ દરમિયાન પંદરસો સોળમાં જામાજી ખેમાજી વાઘેલા દ્વારા એક હજાર વીઘા જમીન ગૌચર માટે અને આંબલુણ ગામ અને ઓઢવા ગામ છે એ અહલ્યાબાઈ હોલકરે દત્તક લઈ અને થળી મઠને અર્પણ કરેલું હતું. આ બંને ગાંવ દ્વારા થળીનું નિર્માણ ચાલતું હતું. એ દરમિયાન જે કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના જે ગામો રહ્યા એ ગામોમાંથી પણ દાન આ મઠને મળતું હતું. જ્યારે જ્યારે આ મઠની અંદર કોઈ પણ ગાદીપતિનું દેવલોક પામે એ દરમિયાન ત્યાં નવા ગાદીપતિ બનાવવા માટે દેવદરબારથી જે મહંત સ્થાપિત હોય એ મહંત, થરા સ્ટેટમાંથી જે પણ એ વખતના રાજા હોય એ અને કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજ દ્વારા ત્યાં નવા મહંતનો બેસાડવામાં આવતા હતા. આજ દી સુધી જે છેલ્લે જગદીશપુરી બાપુને ઓગણીસો ને નવ્વાણુંમાં મહંત તરીકે સ્થાપિત કર્યા એ અમારા કાકાશ્રી ગજેન્દ્રસિંહ રણજીતસિંહ વાઘેલા અને જાગીરદાર સમાજના વાઘેલા અને કંબોઈ અનેક ગામો હાજરીની અંદર મહંત તરીકે જગદીશપુરીજીને બેસાડ્યા હતા. આમ જે મઠ રહ્યો એ સીધે સીધો દેવદરબાર જાગીર મઠની અંડરમાં આવતો હતો, કારણ કે કેવળપુરી બાપુ હતા એ ઓગળનાથના શિષ્ય હતા અને ઓગળનાથના શિષ્ય હોવાથી તે એ મઠ આ બલદેવ દેવદરબાર જાગીર મઠના સાનિધ્યમાં રહેતો હતો. આ ઇતિહાસ આ અત્યાર સુધીનો આ મઠનો છે.